નમસ્કાર મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા અંગેના આ નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ યોજનાની એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ હેઠળના બીજા હપ્તાની એટલે કે એકવીસમા હપ્તાની વાત કરીએ તો હવે ખૂબ જ જલ્દી અને ટૂંક સમયમાં જ ખેડૂતના ખાતામાં આ હપ્તો જમા થઈ જશે. કૃષિ વિભાગ મુજબ તેની તમામ તૈયારીઓ થઈ ગઈ છે અને આ તૈયારીઓ આખરી તબક્કામાં પહોંચી ગઈ છે અને કોઈ પણ સમયે આ રકમ ખેડૂતોના બેંક ખાતામાં આવી શકે છે. પણ હવે પ્રશ્ન એ થાય કે આ હપ્તો કઈ તારીખે મળશે, આ હપ્તા અંતર્ગત કેટલા ખેડૂતોને લાભ મળશે અને શું હપ્તો મળતા પહેલાં તમારા ખાતામાં કોઈ અપડેટ કરવાની જરૂર છે કે નહીં, તો આની તમામ વિગતવાર માહિતી આપણે જાણીએ. તો દોસ્તો, એક ઓનલાઈન રિપોર્ટ મુજબ સરકાર તરફથી માહિતી આપવામાં આવી છે કે ખેડૂતોને મળનારો એકવીસમો હપ્તો તેની રાહ હવે પૂરી થવાની છે. જેમ તમે જાણો છો કે દર વર્ષે ખેડૂતને ત્રણ હપ્તામાં કુલ છ હજાર રૂપિયા આપવામાં આવે છે, અર્થાત દરેક ભાગની કિંમત બે હજાર રૂપિયાની હોય છે. હવે આ વખતે કેટલાક ખેડૂતના ખાતામાં આ હપ્તો પહેલાંથી જ જમા કરી દેવામાં આવ્યો છે. ઉદાહરણ તરીકે વાત કરવામાં આવે તો ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને પંજાબના ખેડૂતોને છવ્વીસ સપ્ટેમ્બરના દિવસે જ આ રકમ ટ્રાન્સફર કરી દેવામાં આવી હતી, કારણ કે આ રાજ્યમાં પૂર અને ભૂસ્ખલનની અસર થઈ હતી અને તેઓને અગ્રતાના ધોરણે આ રકમ આપી દેવામાં આવી છે અને ત્યાંના ખેડૂતોને આ રકમ મળી ગઈ છે. હવે બાકી રાજ્યના ખેડૂતો માટે જો વાત કરવામાં આવે તો તેના માટે પણ સરકારની તૈયારીઓ ચાલુ છે. કૃષિ વિભાગે સલાહ આપી છે કે ખેડૂતો પોતાનું P M Kisan account, bank account અને કેવાયસી માહિતી અપડેટ કરીને રાખે, જેથી રકમ જમા થવામાં કોઈ જ પ્રકારની મુશ્કેલી ન પડે. ખેડૂત મિત્રો, આપને ફરીથી જણાવીએ કે આપનું P M Kisan account, bank account અને કેવાયસીની માહિતી અપડેટ કરીને રાખજો, જેથી કરીને હપ્તો આવે તો તે ડાયરેક્ટ તમારા ખાતામાં જમા થઈ જાય, જેમાં કોઈ જ વચ્ચે મુશ્કેલી ના પડે. હવે વાત કરીએ હપ્તાની શક્ય તારીખની, તો વીસમો હપ્તો જે હતો તે બીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો અને તે સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીથી કુલ નવ કરોડ એકોતેર લાખ ખેડૂતોને પાંચસો કરોડથી વધુની રકમ ટ્રાન્સફર કરી હતી. તો પાછલા રેકોર્ડ પ્રમાણે સરકાર સામાન્ય રીતે ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે આ હપ્તો જમા કરે છે. આ વર્ષે દિવાળી વીસમી ઓક્ટોબરે છે, તો શક્યતા છે કે દિવાળી પહેલાં જ ખેડૂતોને મોટી ગિફ્ટ મળી શકે છે.
તો હાલ સુધીની માહિતીની વાત કરીએ તો ત્રણ રાજ્યના અગ્રિમ ચૂકવણી મળી ગઈ છે. એ ત્રણ રાજ્યના ખેડૂતોને અગ્રતાના ધોરણે આ ચૂકવણી કરી દેવામાં આવી છે અને બાકીના રાજ્યો માટેના ખેડૂતો માટે પણ જાહેરાત કોઈ પણ સમયે થઈ શકે છે. આ ખેડૂતોના ખાતામાં ગમે ત્યારે એકવીસમો હપ્તો આવી શકે છે. જ્યારે તારીખ નક્કી થશે, સરકાર દ્વારા અધિકૃત રીતે પરિપત્ર બહાર પાડી તારીખ જાહેર કરવામાં આવશે, ત્યારે અમે ચોક્કસપણે આપને વિડીયોના માધ્યમથી જાણ કરીશું. તો મિત્રો, આ હતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા સંબંધિત નવીનતમ માહિતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને